પૂર્વ ભારતીય ક્રિકેટર અતુલ બેદાડેએ આજની ભારત અને સાઉથ આફ્રિકા વિમન્સ ટીમ વચ્ચે રમાનારી વર્લ્ડ કપ ફાઇનલને લઈને કહ્યું છે કે દેવ દિવાળી પહેલા ફરી એક વખત દિવાળીનો માહોલ આજે ભારતમાં જામવાનો છે, કારણ કે આજે ભારતીય મહિલા ક્રિકેટ ટીમ વર્લ્ડ કપ ભારતને અપાવશે. બીજી વખત જ્યારે ભારત ભારતીય ક્રિકેટ ટીમ વિમન્સ ફાઇનલમાં પહોંચી હોય તો ખૂબ જ સારું એવું પ્રદર્શન ઓસ્ટ્રેલિયા સામે પણ કર્યું છે અને આજે દક્ષિણ આફ્રિકા સામે પણ વિમેન્સની ટીમ સારું પ્રદર્શન કરશે. સાથે જ તેમણે વિમેન્સ ટીમને શુભકામનાઓ પણ પાઠવી.
અરે, જબરજસ્ત પરફોર્મન્સ! આ તો એક તહેવાર જેવું થઈ ગયું. ફાઇનલમાં ઇન્ડિયનની છોકરીઓ આવી છે, પહેલી વાર, બીજી વાર આવી છે, બટ જે રીતે આવી છે લડીને, that is ક્રેડિટેબલ છે અને આ તે આવનારા પેઢીને બહુ ઇન્સ્પિરેશન આપશે. જબરજસ્ત પરફોર્મન્સ. મને તો આનંદ થયો. રાધા યાદવ રમી રહી છે બરોડાની. અ, તો પ્રદર્શનમાં એવું જ, હવે થોડું પોતાના સ્ટ- અ, નામ પ્રમાણે રમવું પડશે અને થોડું પ્રેશર તો રહેશે, હોમ ગ્રાઉન્ડ પર છે એટલે એવું લાગી તો રહ્યું છે. જો પહેલી બે ત્રણ વિકેટ જલ્દી નહીં પડે તો ચોક્કસપણે દિવાળી આવશે.